ગુજરાતના મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પોતાના દીકરાની સારવાર માટે અમેરિકા જવાના છે તેવી વાત વહેતી થઈ હતી, જેમાં તેઓ એક મહિનો અમેરિકા જવાના હોવાથી તેમની જગ્યાએ ઇન્ચાર્જ સીએમ બનાવવાની વાત પણ વહેતી થઈ હતી. જેથી આ અંગેની અટકળો અંગે આજે સુરતના ભાગળ વિસ્તારમાં ગણપતિ વિસર્જન દરમિયાન આવેલા ગૃહમંત્રી હર્ષ સંઘવીએ નિવેદન આપ્યું હતું. હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યના મુખ્યમંત્રી માટે એક અફવા ફેલાવવામાં આવી રહી છે, તે તદ્દન પાયા વિહોણી છે. નર્યું જૂઠાણું ફેલાવવામાં આવી રહ્યું છે. સાથે જ જૂઠાણામાં હદ વટાવીને કોઈના દીકરાનું નામ કેવી રીતે વટાવી શકાય? આ પ્રકારની અફવા ફેલાવનારા સામે પગલાં લેવામાં આવશે. અફવા અલગ અલગ જગ્યાએથી ફેલાવાઈ હોવાથી તમામને આજે જ નોટિસ મોકલી દેવામાં આવી હોવાનું હર્ષ સંઘવીએ કહ્યું હતું.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.